નમસ્કાર. ચાલુ સાલે ખેડૂતોને ખરીફ સિઝનમાં ખૂબ સારો પાક તૈયાર થઈ ગયો હતો. આપણા સૌના કમનસીબે છેલ્લા 4-5 દિવસથી કમોસમી વરસાદને કારણે ખેડૂતોને હાથમાં આવેલો કોળિયો રોડાઈ જાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. કુદરતે મહેર કરી હતી અને ખૂબ સારો પાક ઉતરવાનો હતો, એવા સંજોગોમાં આ કમોસમી વરસાદને કારણે ઘણા બધા વિસ્તારોમાં ખેડૂતનો તમામ પાક, કેટલાક વિસ્તારોમાં અંશતઃ પાક એ નિષ્ફળ જાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. કુદરતની આ થપાટ સામે આપણે સૌ લાચાર છીએ. તેમ છતાં રાજ્ય સરકાર વતીથી ખાતરી આપું છું કે સરકાર ખેડૂતોની સાથે ઊભી રહેશે. જ્યાં જરૂર પડશે, જેવી જરૂર પડશે એ પ્રમાણેની સહાય કરશે એવી ખાતરી આપું છું. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ બાબતની ગંભીરતા લઈ રાજ્યના સિનિયર મંત્રીઓને વિસ્તારમાં જઈ જાત તપાસ કરવા માટેની જવાબદારી સોંપી છે. રાજ્યના કૃષિ વિભાગના અધિકારીઓ પણ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે. રાજ્યના આપત્તિ વ્યવસ્થાપન વિભાગના અધિકારીઓ પણ આ સ્થિતિનું આકલન કરી રહ્યા છે. ખૂબ જ ઝડપથી આ નુકસાન બાબતે અને વરસાદ હજુ આગાહી છે, એટલે વરસાદ જ્યારે સ્તંભી જાય અને આકલન પૂરું થાય તે તરત જ સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારણા કરી અને ખેડૂતોની વારે આવશે એવી ખાતરી આપું છું. હમણાં જ બનાસકાંઠામાં પણ આપણે બનાસકાંઠા, વાવથરાદ, કચ્છ અને પાટણ જિલ્લામાં પડેલ વરસાદને કારણે જે નુકસાન થયું હતું એમાં સરકારે કેન્દ્ર સરકારના નિયમોથી ઉપર જઈ અને રાજ્ય સરકારના કોષમાંથી પણ મોટી સહાય એ પેકેજમાં ઉમેરો કર્યો છે. કુદરતની આ થપાટ સામે ખેડૂતોને વળતર તો મળવાનું નથી, પણ આગામી સિઝન માટે એને પૂરક બનાવે એવો પ્રયાસ સરકાર ચોક્કસ કરશે. આવી ગંભીર પરિસ્થિતિમાં ખેડૂતોના મોંનો કોળિયો રોડાઈ ગયો છે એવી સ્થિતિમાં પણ પ્રતિપક્ષના લોકો કિસાનો નામે રાજનીતિ કરવાનો પ્રયાસ કરે છે. ગુજરાતની જનતાએ છેલ્લા 30 વર્ષથી જેમને જાકારો આપ્યો છે એવા લોકો પોતાની રાજકીય જાજમ જાળવી રાખવા માટે આ ખેડૂતોની બાબતોને તોડી મરોડીને રજૂ કરે છે, જુઠ્ઠી બાબતો રજૂ કરે છે અને સુર્ખીઓમાં રહેવા માટે, લાઇમલાઇટમાં રહેવા માટે અનાપ શનાપ નિવેદનો કરે છે.
મારી વિનંતી છે કે રાજનીતિ કરવા માટેના અનેક પ્લેટફોર્મ છે. રાજ્યના અવિરત ચાલતા વિકાસમાં સારા સજેશનો કરીને ક્યાંક અમારી ભૂલ થઈ હોય તો એના માટે કાન પકડવાની પણ આપણને છૂટ છે, પણ કમસે કમ ખેડૂત જ્યારે બાપડો બિચારો બની ગયો છે આ વરસાદને કારણે, એવા સંજોગોમાં રાજનીતિ કરવાને બદલે, ખેડૂતોને ભ્રમમાં નાખવાને બદલે, ટોળાશાહી કરવાને બદલે સાચ અર્થમાં વિસ્તારમાં જઈ અને પરિસ્થિતિનું આકલન કરી અને રાજ્ય સરકારને એના સૂચનો કરવા માટે આહવાન કરું છું. અહીંયા ગુજરાતના ખેડૂતોને વિનંતી કરું છું કે પાછલા 10 વર્ષમાં ગુજરાત સરકારે જ્યારે જ્યારે પણ મુશ્કેલી ઊભી થઈ ત્યારે એને કેન્દ્ર સરકારની સહાય તો આપી જ છે, પણ સાથે સાથે તાઉતે વાવાઝોડું હોય, આ બિપરજોય વાવાઝોડું હોય કે આ બનાસકાંઠાના 17નું પાણી કે અત્યારનું પાણી, તો કેન્દ્ર સરકારે આપેલી સહાય ઉપર રાજ્ય સરકારે એક બે વાર તો 1 લાખ રૂપિયા પ્રતિ હેક્ટર સુધીની સહાય આપીને પણ ખેડૂતોને બેઠા કરવાનો પ્રયાસ કર્યો છે. સાથે સાથે અનેક એવી યોજનાથી ખેડૂતનો ખેતી ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે એવા પ્રયાસો પણ કર્યા છે અને એને પરિણામે રાજ્યમાં કૃષિ ઉત્પાદનમાં છેલ્લા 25 વર્ષમાં 15,000 કરોડથી 2 લાખ કરોડ કરતાં વધારે ઉત્પાદન થાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. સમગ્ર રાજ્યમાં કૃષિ વિકાસ દરમાં આજે પણ ગુજરાત અવ્વલ નંબરે છે. રાજ્યમાં અનેક એવી યોજનાઓ છે જે સમગ્ર દેશમાં નથી અને ગુજરાત સરકારે એને પહેલ કરીને ખેડૂતોને પૂરક બનવાનો પ્રયાસ કર્યો છે. સમગ્ર દેશમાં ખેડૂતોને ધિરાણ માટે એને વ્યાજ આપવું પડે છે. ગુજરાત સરકાર કેન્દ્ર સરકારને જે વ્યાજ આપવાનું છે એ ખેડૂતો વતીથી ગુજરાત સરકાર ચૂકવી દે છે અને 0% વ્યાજે 3 લાખ સુધીનું ધિરાણ મળે એવી વ્યવસ્થા એકમાત્ર ગુજરાત રાજ્ય ગોઠવી છે. ડ્રીપ ઇરિગેશનમાં સબસિડી આપવાનું એ 90% સુધીની સબસિડી આપવાનું ગુજરાત એકમાત્ર કામ કરે છે. તમે ટ્રેક્ટર સહાય હોય, યાંત્રિક સહાય હોય, ગોડાઉન સહાય હોય, તારની વાડની સહાય હોય, તો ગુજરાતે એમાં પહેલ કરી છે. વીજળીના કનેક્શનની બાબત હોય તો ઝીરો વેઇટિંગથી માગો ત્યારે વીજળીનું કનેક્શન મળે એવી સ્થિતિનું નિર્માણ પણ ગુજરાતની સરકારે કર્યું છે. કિસાન સન્માન નિધિના સ્વરૂપમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે અણીના સમયે ખેડૂતને મદદરૂપ થાય એના માટે રોકડા પૈસા આપવાની વ્યવસ્થાઓ પણ ગોઠવી છે. હા, હજુ પણ આ વ્યવસ્થાઓ ક્યાંક ઊણી પડતી હશે, ઓછી પડતી હશે, તો આ જ સરકાર છે જેણે સ્વામિનાથન કમિટીનો રિપોર્ટ યુપીએની સરકારે 10-10 વર્ષ મૂકી રાખ્યો હતો, એણે અમલમાં મૂકી અને પાણી, દવા, ખાતર, બિયારણ, એને વ્યાજબી ભાવે ધિરાણ, એને એમએસપી ઉપર ખરીદી અને એલાઇડ વ્યવસ્થાઓ ગોઠવવાનું કામ કર્યું છે. મારી આપ સૌને વિનંતી છે કે ગુજરાત જેવા શાંતિપ્રિય રાજ્યમાં, ગુજરાત જેવા અગ્રેસર રાજ્યમાં કેટલાક લોકો પોતાનો રાજકીય એજન્ડા સેટ કરવા માટે ખેડૂતોને ખોટી વાતો કરી અને ભરમાવી રહ્યા છે. મારો પાકો વિશ્વાસ છે કે છેલ્લા 30 વર્ષથી આપે એમની વાતો સાંભળી નથી અને ભારતીય જનતા પાર્ટીની કામ કરતી સરકારમાં, સૌનો સાથ સૌનો વિકાસની સરકારમાં વિશ્વાસ મૂક્યો છે. ફરીથી આપ સૌને કારબદ્ધ પ્રાર્થના કરું છું કે આ લોકોને ખેડૂતોની જે મુશ્કેલી છે એ નિવારવામાં રસ નથી, એમને ખેડૂતોના ભલા કરવામાં રસ નથી. એમના જે વાક્યો છે, એમના ચાવવાના બતાવવાના જે જુદા છે. કોંગ્રેસના પ્રમુખ એક એવું કહે છે કે નેપાળવાળી થશે, તો આ અરાજકતાવાદી આતંકવાદી માનસિકતાથી ગુજરાતની શાંતિ સલામતી દોડવાનો પ્રયાસ કરી રહ્યા. એમના ચાવવાના અને બતાવવાના એટલા માટે અલગ છે કે આ લોકો હિમાચલ પ્રદેશમાં છેલ્લા 5 વર્ષમાં કરોડો ખરબો રૂપિયાનું નુકસાન થયું છે. 1700 જેટલા લોકો તો તણાઈ ગયા છે અને ખૂબ મોટું આર્થિક નુકસાન થયું છે. મારે પૂછવું છે અમિતભાઈને કે તમારી સરકારે એમાં કેટલી મદદ કરી છે? કેટલાક આપવાળા ટોળાશાહી કરી, અનાપ શનાપ નિવેદનો કરી અને રાજકીય જીવનની આચારસંહિતા મૂકી અને નેતાઓને સામે જે પ્રમાણે વાણી વિલાસ કરે છે, એ લોકોને પણ પૂછવું છે કે હમણાં જ પંજાબમાં પોતાનો હક માગવા માટે એકઠા થયેલા ખેડૂતો ઉપર કેવા પ્રકારનો લાઠીચાર્જ તમે કર્યો છે? તમે ક્યાંક એ દેવામાફીની વાતો કરો છો તો તમારા બચેલા રાજ્યોમાં શરૂઆત કરી છે? તમે મગફળી આટલી લેવી જોઈએ એવી વાતો કરો છો તો તમારા રાજ્યમાં કે તમે આવી શરૂઆત કરી છે? જે જે વાતો કરીએ છીએ એ આપણી દુકાનમાં જે માલ ખલાસ થઈ ગયો છે એના ભાવ સસ્તા કરી અને ગ્રાહકોને ભ્રમમાં મૂકવાનો જે પ્રયાસ કરતા હતા એ પદ્ધતિથી તમે કરો છો. પણ વર્ષોથી તમારા જૂઠા મેનિફેસ્ટાને, જૂઠા વચનોને ગુજરાતની જનતાએ તો જાકારો કમસે કમ આપેલો જ છે. મારી વિનંતી છે સૌ ખેડૂત મિત્રોને કે સરકાર તમારી છે, યોજનાઓમાં પણ વધારો કરવો પડશે તો કરશું, રાહતમાં પણ વધારો કરવો પડશે તો કરશું, આગામી સિઝન માટે પણ પૂરક બનવાનો પ્રયાસ કરશું. પણ શાંત, સલામત અને સમૃદ્ધ ગુજરાતમાં આવા પ્રકારની માનસિકતાના લોકોને જાકારો આપી અને ટોળાશાહીમાં કે એ ભ્રમમાં આપ નહીં આવો એવી વિનંતી કરું છું. અસ્તુ.